કોંગ્રેસના કૃત્યો પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના વિડીયો સંદેશમાં ઊંડી નિરાશા અને રોષ વ્યક્ત કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના વિડીયો સંદેશમાં કોંગ્રેસના કૃત્યો પર તેમની ઊંડી નિરાશા અને રોષ વ્યક્ત કર્યો. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ડોક્ટર આંબેડકરના રાષ્ટ્ર માટેના યોગદાન અમૂલ્ય છે અને તેમની વારસતાને નબળી પાડવાનો કોઈપણ પ્રયાસ અસ્વીકાર્ય છે. પટેલે તમામ રાજકીય પક્ષોને ડોક્ટર આંબેડકરની યાદીને સન્માન આપવા અને તેઓ જે મૂલ્યો માટે ઊભા હતા તે મૂલ્યોને જાળવવા અનુરોધ કર્યો. મુખ્યમંત્રીની નિંદા પાછળ ભાજપ એકઠું થયું છે અને ઘણા પાર્ટી નેતાઓએ તેમના ભાવોને પ્રતિબિંબિત કર્યા છે. તેમણે કોંગ્રેસ પાસેથી માફી માંગી છે અને પાર્ટીને તેમના નિવેદનો પાછા ખેંચવા માંગ કરી છે. આ મુદ્દાએ બે મુખ્ય પક્ષો વચ્ચેની રાજકીય સ્પર્ધાને વધુ તીવ્ર બનાવી છે, જેમાં બંને પક્ષો એકબીજાને ઇતિહાસને વિકૃત કરવાનો અને રાષ્ટ્રીય આઇકોનનું અપમાન કરવાનો આરોપ લગાવી રહ્યા છે. વિવાદ પર જાહેર પ્રતિક્રિયા મિશ્ર છે. ઘણા લોકો મુખ્યમંત્રીના વલણને સમર્થન આપે છે અને માને છે કે ડોક્ટર આંબેડકરની વારસતાને સન્માન આપવું જોઈએ, જ્યારે અન્ય લોકો માને છે કે આ મુદ્દાને ચૂંટણીલક્ષી લાભ માટે રાજકીય બનાવવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ચર્ચાઓ અને ખૂબ જ મિશ્ર પ્રતિસાદો ભરપૂર છે, જે આ મુદ્દા પર ઊંડા લાગણીઓ અને વિભાજિત મતોને પ્રતિબિંબિત કરે છે. ડોક્ટર આંબેડકરની વારસતા પર ચાલી રહેલો વિવાદ ભારતીય રાજકારણમાં ઐતિહાસિક વ્યક્તિઓની સંવેદનશીલતાને હાઇલાઇટ કરે છે. જેમ જેમ ચર્ચા ચાલુ રહે છે, તે મહત્વપૂર્ણ છે કે તમામ પક્ષો આ મુદ્દાને સન્માન અને સંવેદનશીલતાથી નિકાલ કરે.
કોંગ્રેસ પાર્ટી દેશભરમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રેસ કોન્ફરન્સનું નાટક કરી રહી છે. જે કોંગ્રેસે દેશના મહાન સપૂત ડૉક્ટર ભીમરાવ આંબેડકરને હંમેશા અપમાનિત કર્યા છે, આજે એ જ પાર્ટી બાબા સાહેબ માટે પ્રેમ અને લાગણી હોવાનો દેખાડો કરી રહી છે. કોંગ્રેસ પક્ષ માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના વક્તવ્યના એક નાના અંશને કોઈ આધાર કે સંદર્ભ વગર પ્રસ્તુત કરીને એક રાજનીતિક મુદ્દો બનાવવાનો હીન પ્રયાસ કરી રહી છે. દેશની જનતા ખૂબ જ સમજદાર છે અને બધું સમજી રહી છે. આ રીતે કોંગ્રેસની દાળ ગળશે નહીં. ભાજપનું સ્પષ્ટ માનવું છે કે દેશના નિર્માણમાં જેમણે પણ પ્રામાણિકતાથી પોતાનું યોગદાન આપ્યું છે તે બધા જ લોકોનું સન્માન થવું જોઈએ, જ્યારે કોંગ્રેસ માત્ર એક પરિવારનો જય જયકાર કરવામાં રચી પચી રહી છે. કોંગ્રેસ પાર્ટી બાબા સાહેબના થયેલા અપમાનોનું ભાથું લઈને ચાલે છે. કોંગ્રેસ પાર્ટી એ નાટક બંધ કરી દેવું જોઈએ.